પાટણ ની ધરાવ ચંદનજી ઠાકોર નો જૂન ના પેલા સપ્તાહ માં ગુલાલ ઉડવાનો છે એમનો ગુલાલ ઉડવાનો છે સાથીઓ જેવી ચૂંટણી આવે એમને મોદી સાહેબ ને મંગળ સૂત્ર યાદ આવ્યું સાડી સાતસો ખેડૂતો ની જે બહેનો એમના પરિવાર જે બહેનો ને માતાઓ વિધવા થઈ ત્યારે મોદી સાહેબ ને કોઈ મંગળ સૂત્ર યાદ ના આવ્યા કોરોના ની અંદર હજારો શ્રમિકો ના મોત થયા ત્યારે એમનું કોઈ મંગળ સૂત્ર યાદ ના આવ્યા મુદ્દો એ બેરોજગારી છે ઊંડા ગયેલા એ તળ છે મારા વડગામના મુક્તેશ્વર ને ધર્માવત તળાવમાં માં નર્મદા ના નીર નથી પહોંચતા આ અસલી મુદ્દો છે આ અસલી મુદ્દા ધ્યાન ડાયવર્ટ થવા દેતા નહીં સમગ્ર ગુજરાત અને સમગ્ર તમામ બહેનો માતાઓનું અપમાન કર્યું છે કદાચ રાષ્ટ્ર કવિ દિનકરે આજ પુરુષોત્તમ રૂપાલા માટે લખ્યું છે કે જ નાશ મનુષ્ય પર છાતા હે દલિત સમાજના મારી વાણી માં પેલા ત્રણ ચેતવણી આપવા માંગુ છું ખાસ યાદ રાખજો એક આરએસએસ અને બીજેપી સૌથી વધારે કોઈ એક નેતાને નફરત કરતા હોય દલિત સમાજ બણકારી અનામત અને જાતિ જનગણનારો છે આ તમામ વિચાર કરી તમારા દીકરાએ અહિયાં લોકસભાનું ફોર્મ ભર્યું હોય મળવા જોઈએ એ ચંદનજી ઠાકોર છે જ્યારે કોરોના ના સમયમાં હિન્દુ ધર્મ રાખતા જય શ્રી રામ બોલતા ભાજપના ના પેશ પ્રમુખ તરીકે કામ કરતા લોકોને પણ

એમને પણ ત્રણ વાત કરી દઉં બરાબર યાદ રાખજો આ જીગ્નેશ મેવાડી છે પૃથ્વીનો ગોળો ઉલટો થઈ જશે તો પણ કદી આ રેસેસ બીજેપી સાથે સમાધાન નહીં કરે વાત તમે સમજી લેજો તમે મીડિયા ગોદી મીડિયા વાળા અંડસન લખી રહ્યા છો પણ સમય બદલાતા વાર નથી લાગતી વખત આડે દે તુજે બતા દે કે વાસવા હમ અભી સે કે બતાએ કે હમારે દિલ મે હે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ મારી સાથે નારો લગાવો टेबल उगे मोदी आई एस एस और बीजेपी समझ रहे ये धरती अपने आप की नहीं किसी के बात की इंदिरा जी दवा सब्सक्राइब न एंड प्रेस द बेल आइकन नेवर मिस एन अपडेट